નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમગ્ર શિક્ષા ગાંધીનગર દ્વારા સમાવેશી શિક્ષણને મજબૂત કરવા શિક્ષણ નીતિ 2020 અન્વયે તૈયાર કરવામાં આવેલા માર્ગદર્શિકાઓના અમલીકરણ કરવા તેમજ સ્પેશિયલ એજ્યુકેટરની ક્ષમતાવર્ધન અર્થે તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. યુનિસેફના સહયોગથી જૂનાગઢ જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટરના માર્ગદર્શન નીચે રાજ્ય કક્ષાએથી તાલીમ મેળવેલા માસ્ટર ટ્રેનર્સ દ્વારા આ તાલીમમાં શાળામાં અભ્યાસ કરતા દિવ્યાંગ બાળકોના સ્પેશિયલ શિક્ષકોની ક્ષમતાઓમાં વધારો થાય અને દિવ્યાંગ બાળકોના શિક્ષણમાં આવેલા નવા આયામોથી પરિચિત થાય, દિવ્યાંગ બાળકોના શિક્ષણમાં તેઓ ક્ષમતાલક્ષી કાર્ય કરી શકે અને બાળકોને શિક્ષણમાં વિશેષ લાભ મળી રહે તે અંગે માહિતગાર કરવામાં આવ્યા હતા. જૂનાગઢ તેમજ પોરબંદર જિલ્લાના અંદાજિત 90 જેટલા સ્પેશિયલ એજ્યુકેટરોએ તાલીમનો લાભ લીધો હતો.